ખેડૂત મિત્રો, અત્યારે આપણે છે કપાસની વિઝિટની અંદર. કપાસ છે નવાબ. અત્યારે મેન પ્રશ્ન છે વરસાદ જે છેલ્લો થયો આપણે નવરાત્રિમાં, એ પછી કપામાં રાતળ આવી ગઈ, તમે જોવા. તો એના માટે આપણે આવ્યા છે અને ખાસ કરીને ખેડૂત મિત્રોને કહેવાનું કે રાતળ માટે ખાસ સારામાં સારા ડોઝ મારે, જેથી કરીને કપાસમાં પાછું ફૂટ થાય. તમે જુઓ, આમાં ખાસ કરીને ગ્રીન ફોસ કરીને એક પ્રોડક્ટ આવે છે અને એક સાઇન. પપમાં 20 ml sign નાખી દેવાની અને ગ્રીન ફોસ એ પપમાં 50 ml નાખી દેવાનું, ભેગું એક પોટાશ આપી દેવાનું, એટલે તમારે કપાસમાં કાંઈ નહીં ઘટે, ઘૂઘરા જેવો કપા થઈ જાય. જુઓ, તો આ રીતનો કપાસ છે. અને આમાં ખાતર તમારે તમારી રીતે જે આપતા હોય, યુરિયા છે 20-20-0-13 છે, એ રીતે કપાનો ડોઝ આપી દેવાનો. કોઈક સફેદ માખી છે, લીલી પોપટી છે, થીપ તમે જુઓ આમ દેખાય છે. તો ખાસ કરીને એક રાતળ ન આવે એના માટે ખાસ, કારણ કે આ જે વરસાદ હતો છેલ્લો નવરાત્રિની વરસાદ પછી કપાસમાં રાતળ બહુ દેખાય છે આખા સૌરાષ્ટ્રની અંદર. તો એના માટે ફૂગનાશક દવાનો પણ ઉપયોગ કરવો આમાં. જો આ રીતે સિરીજુ લાગી છે કપામાં. 10 વીઘાનો કપાસ છે આપણે, ગામ વંથલી, તાલુકો જુનાગઢ અને જિલ્લો જુનાગઢ. આ ઝાડવું અહીંથી નાનું છે, આ બધું ઝાડવું જરાક ઊંચું છે, જુઓ તમે આમ. આ રીતનો કપાસ છે. ફૂગનાશક દવાનો પેટ ભરીને ઉપયોગ કરવામાં, ખાસ કરી એક્ઝાકોનોઝોલ, કાર્બોડિઝમ, મેનકોઝેબ, ખાલી કાર્બોડિઝમ.